નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ Modern Coconut Farming આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર જોયું કે જમીન ચકાસણી કરવી શા માટે જોઈએ અને એનાથી શું ફાયદા થાય. તો ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોની અંદર જમીન ચકાસણી માટે જે માટીનું સેમ્પલ લેવાનું હોય છે એના વિશેનો આપણે વિડીયો બનાવીએ છીએ. તો ખેડૂત મિત્રો, જેમ કે આપણે અહીંયા જોઈએ, આ આપણું એક ખેતર છે. સામાન્ય રીતે દર્શાવીએ કે ભાઈ આ આપણું આ ચોરસ ખેતર છે. તો આમની અંદરથી અલગ અલગ જગ્યાએથી, જેમ કે માનો કે આ કોઈ એક ખૂણો છે, તો ત્યાંથી વીસથી ત્રીસ ફૂટ મૂકી અને અહીંયા એક ખાડો આપણે જે પાંચથી છ ઇંચનો આપણે અહીંયા ગાળવાનો છે. એવી જ રીતના બાકીના ચારેય ખૂણે અને વચ્ચેથી, મતલબ આ પાંચ જગ્યાએથી આપણે સેમ્પલ લેવાનું છે. હવે એ કઈ રીતના લેવું તો એ પણ આપણે બતાવીએ. જેમ કે આ એક ખૂણો છે, તો ઉપરની જે માટી હોય ને એને આપણે દૂર કરી દેવાની છે, બરોબર, આવી રીતના. એ પછી એમની અંદર આપણે પાંચથી છ ઇંચનો ખાડો, તો આવી રીતના માનો કે આપણે કોદારીથી આપણે ખાડો બનાવ્યો હતો, બાકીની માટી જે છે એને દૂર કરી દેવાની છે અને જે ખાડામાં પડેલી હોય ને એને પણ દૂર કરી દેવાની છે, બરોબર. હવે આ ખાડાની અંદર એક્ઝેક્ટ મતલબ બાકીની જે મતલબ ફરતેની સાઈડ છે તો એમની અંદરથી કોઈ પણ લાકડા વડેથી આપણે આવી રીતના ચારે બાજુથી માટીને લેવાની છે, બરોબર. આ તમે જોઈ શકો. હવે આ માટીને આપણે કોઈ પ્લાસ્ટિકની ડોલ હોય એમની અંદર ભરી લેવાની છે. જેમ કે કોઈ સાફ ડોલ હોય પ્લાસ્ટિકની, એમની અંદર ભરી લેવાની. આ આપણે એક જગ્યાએથી લીધેલી માટી છે. આવી જ રીતના આપણે આપણા ખેતરમાંથી અલગ અલગ પાંચ જગ્યાએથી લેવાની છે. હવે એ લઈ લીધી લઈ લીધેલી માટીને આપણે કોઈ જગ્યાએ, મતલબ આપણે ખેતરની અંદર કોઈ મતલબ શું કહેવાય કે સીડિયું હોય અથવા તો કોઈ વસ્તુની અંદર આપણે આવી રીતના પહેલાં મિક્સ કરવાની છે. પાંચેય જગ્યાએથી લીધેલી માટીને અને મિક્સ કરી દેવાની છે.
બરોબર? આ મિક્સ કરેલી જે માટી છે એમને અલગ ચાર ભાગ કરવાના છે, બરોબર? આવી રીતે અલગ સરખા ચાર ભાગ કરવાના છે. આમાંથી કોઈ બે ભાગ રાખવાના છે, બાકીના બે ભાગ દૂર કરી દેવાના છે. આપણે આ ક્રોસવાળા બે ભાગ લઈએ, બરોબર? એમાં તમે કોઈ પણ લઈ શકો, એવું નથી કે ભાઈ આ ક્રોસવાળા જ લઈ શકો, બે બાજુવાળા લઈ શકો, સામ સામેના ક્રોસવાળા ગમે લઈ શકો. એટલે આપણે જે બે ભાગ છે એ દૂર કરી દઈએ. આપણે જે ક્રોસવાળા બે ભાગ છે એ આપણે દૂર કરી દઈએ. બાકીના બે ભાગ છે એને ફરીથી મિક્સ કરવાના છે. વ્યવસ્થિત મિક્સ થઈ જાય ફરીથી આમના ચાર ભાગ કરવાના છે. સરખા ચાર ભાગ થઈ જાય એમાંથી ફરીથી કોઈ બે ભાગ આપણે દૂર કરી દેવાના છે. આવું ત્યાં સુધી કરવાનું જ્યાં સુધી આ માટી પાંચસો ગ્રામ એટલે અડધો કિલો રહે ત્યાં સુધી. હવે આ જે માટી છે અડધો કિલો રહે એ પછી કોઈ પણ પ્લાસ્ટિકની થેલીની અંદર આપણે એને ભરી લેવાની છે. ભરી લીધા પછી અમને પેક કરી અને આમની અંદર ખેડૂતનું નામ, મોબાઈલ નંબર અને એ ડિટેલ આપણે લખી દેવાની છે. હવે જનરલી કેવું હોય કે આપણે ભૂલ શું કરીએ, એક તો માટીનું સેમ્પલ લઈએ ત્યારે શું ધ્યાન રાખવું, જેમ કે કોઈ પણ જગ્યાએ દેશી ખાતર, આપણે છાણિયું ખાતર કહીએ તેનો ઢગલો હોય તો ત્યાંથી સેમ્પલ નથી લેવાનું. બીજી વસ્તુ, કોઈ પણ જગ્યાએ પાણી ભરાઈ રહેતું હોય, જેમ કે જનરલી આપણે ઢણાણવાળા ખેતર હોય ને પાછળના ભાગે પાણી ભરાઈ રહેતું હોય તો ત્યાંથી સેમ્પલ નથી લેવાનું, બરોબર છે. અથવા તો કોઈ પણ જગ્યાએ તમે ખાતર નાખેલું હોય, દાખલા તરીકે અહીંયા અત્યારે આપણે કોઈ ખાતર તમે નાખેલું છે તો ત્યાંથી સેમ્પલ લેવાનું નથી. જો બીજું કોઈ ઝાડ હોય અથવા તો સમજી લો કે કોઈ પડ્યું હોય, મતલબ કચરો કે પડ્યો હોય તો એને દૂર કરી દેવાનો છે. ને ઉપરની જે માટી છે તો આપણે જોયું તો આપણે વિડીયોની અંદર એને પણ દૂર કરીને પછી સેમ્પલ લેવાનું છે. આ એટલા માટે કે આપણે જે પરીક્ષણ કરાવીએ તો એમની અંદર પરફેક્ટલી આપણે એનું મતલબ રિઝલ્ટ મળે, જેમ કે આપણે જમીનની અંદર કયા કયા તત્વો કેટલા પ્રમાણમાં છે એટલા માટે તો આટલું ધ્યાન રાખવાનું છે. પ્લાસ્ટિકની જે ડોલ હોય એમની અંદર લેવાનું છે, પ્લસ જે આપણે ખાડો આપણે ખોદીએ તો એમની અંદરથી જે લઈએ તો લાકડાનો કોઈ પણ ટુકડો લઈ અને એનાથી લેવાનું છે, લોખંડનો ઉપયોગ નથી કરવાનો. અથવા તો તમે જે આપણે કોદારીનો ઉપયોગ કરીએ જે ખાડા ગાળતી વખતે તો એમની અંદર પણ કટાઈ ગયેલી કોદારી હોય તો એનો પણ ઉપયોગ નથી કરવાનો. તો આવું હોય તો એની અંદર આપણા રિપોર્ટની અંદર વેરિએશન આવતું હોય. હવે ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય કે માટી છે એ લીલી છે તો શું કરવું? જો જનરલી તમે લીલી માટી હોય તો એને તમે સેમ્પલ લઈ શકો, એને સૂકવી અને એને મતલબ પરીક્ષણમાં આપી શકો, અથવા તો તમે લીલી પણ આપો છો તો જે તે કોઈ પણ પ્રયોગશાળા હોય તો એમની અંદર પણ એ લોકો એમને સુકાઈ જાય એ પછી જ મતલબ એનું જે પરીક્ષણ કરતા હોય છે. તો એ એક ખાલી આટલું ધ્યાન રાખવાનું છે. તો ખેડૂત મિત્રો, જો આપણે ખાલી પરીક્ષણ કરી અને મતલબ એ પ્રમાણે જો આપણે ખાતરોનો દવાનો ઉપયોગ કરીએ તો પણ આપણે ઘણા સારા પરિણામ પણ મળે અને આપણો જે ખર્ચ હોય એ પણ બચી જાય. તો ખેડૂત મિત્રો, આવી જ અગત્યની માહિતી માટે અમારું YouTube channel modern coconut ફાર્મિંગને like, share અને સબસ્ક્રાઈબ કરો.